નમસ્કાર દોસ્તો, હું છું Garvthi Gujarati Vipul અને તમે પણ ગર્વથી કહો હું ગુજરાતી. મિત્રો, 2 દિવસ પહેલાં મેં એક વિડીયો અપલોડ કર્યો હતો કે જેમાં મેં એવું પૂછ્યું હતું કે શું એક જ દિવસે બે ફિલ્મો રિલીઝ કરવી કેટલી યોગ્ય છે, યોગ્ય છે કે નહીં? અને આ વિડીયો ઘણા બધા મિત્રોએ જોયો અને એમના પ્રતિભાવો આપ્યા. પણ સૌથી ખાસ વાત એ હતી કે મને એક વ્યક્તિ, જે ઇન્ડસ્ટ્રીની એવી વ્યક્તિ છે કે જેણે મને મેસેજથી બહુ જ લાંબી વાત કહી, એ વાત હું તમારી સાથે શેર કરી રહ્યો છું. એ વ્યક્તિ એટલે ધ્રુનાદ. ધ્રુનાદને તમે આમ નહીં ઓળખો, હું હમણાં તમારી ઓળખાણ કરાવું છું. ધ્રુનાદ વિશે વાત કરું તો ધ્રુનાદે ગુજરાત કોલેજમાંથી ડ્રામા કર્યું છે, ડ્રામા ડિપાર્ટમેન્ટમાં એ ભણ્યો છે થિયેટરનું, અને એ પછી એ 4 વર્ષ અમેરિકામાં રહીને ફિલ્મ મેકિંગ વિશે ભણ્યો છે અને અમેરિકાથી પાછા આવ્યા પછી એણે એક ફિલ્મ બનાવી જેનું નામ છે કમઠાણ. કમઠાણના ડિરેક્ટર ધ્રુનાદ સાથે મારે ખાસી એવી ચેટ થઈ અને એમાં એણે કેટલીક વાત કહી જે હું તમારી સાથે શેર કરું છું. અગર તમે આ ઇન્ડસ્ટ્રીના છો તો આ વાતને જરૂરથી સાંભળો. ફિલ્મોની ગુણવત્તા હિન્દી કે અન્ય ફિલ્મો જેવી નથી હોતી એવો એક અભિપ્રાય વર્ષોથી હતો. હજી કદાચ કેટલાક માટે હશે પણ ખરો, છે પણ એ ગુણવત્તામાં હવે ખૂબ પોઝિટિવ ફેરફાર દેખાય છે. વાર્તા, મેકિંગ, અન્ય દરેક પાસાઓમાં હવે ગુણવત્તાથી ભરપૂર હોય છે. એટલે પ્રેક્ષકને જોતો કરવો, એ ટેવ પાડવી આપણી જવાબદારી સમજી એનો ઉકેલ લાવવો પડે જ. જવાબદારી આપણી નથી એમ કહીને આપણે છૂટા પડી જઈએ તો આપણને જ નુકસાન છે. એટલે ટેવ પડે ત્યાં સુધી અવિરત મહેનત કરતા રહેવું પડે. એકલ દોકલ નહીં, પણ આખા આખા સમૂહે, એટલે કે બધા જ લોકોએ, ઇન્ડસ્ટ્રીના તમામે તમામ લોકોએ. ધ્રુનાદ એવું કહે છે કે અને હું તો હજી બાળક કહેવાઉં, વડીલો અનુભવીઓ ઘણા છે, ઘણા મેકર્સ આ જ પ્રશ્ન અને તકલીફો સાથે ઝઝૂમી રહ્યા છે, એટલે આવા વિચાર એમને પણ આવતા જ હશે. પણ બધાને ભેગા કરવા પ્લાન ઘડવો અને સફળતા સુધી લઈ જવો એક લોજિકલ રસ્તો મને દેખાય છે. બસ અનુભવીઓ, વડીલો બીજા અનેક રસ્તા નીકાળી શકે એવું બની શકે. અને દર વર્ષના દર શુક્રવારે અને વર્ષના દર શુક્રવારે રિલીઝ કરીએ એટલી ગુજરાતી ફિલ્મો, એટલે કે લગભગ 50-60 જેટલી ફિલ્મો બનાવીએ છીએ. એટલે પ્રેક્ષકોને ટેવ પાડવાનું વાળું કામ દર અઠવાડિયે અનેક પ્રકારના પ્રયોગો કરી કરી અમુકમાં સફળતા મળશે, અમુકમાં નિષ્ફળતા, પણ છતાં મહેનત ચાલુ રાખીને કરતા રહેવું પડશે.
આપણે એકબીજા સાથેની હરીફાઈ પ્રેક્ષકવાળા મોટા અને જરૂરી કામ માટે બાજુએ મૂકવી જ પડે. તો આ હતી ધ્રુનાદની વ્યથા. એણે જે વ્યથા ઠાલવી એ મેં તમારી સાથે શેર કરી. એક સાથે બે ફિલ્મો રિલીઝ થવી એ તો પ્રોબ્લેમ છે જ છે, એ સિવાય પણ ઘણી એવી બધી વાતો છે કે જે બદલાવી જોઈએ, જેમાં સુધારો થવો જોઈએ, તો જ Gujarati Film Industry, Gujarati ફિલ્મો, ગુજરાતી પ્રોડ્યુસરો કમાતા થાય અને ફિલ્મો ચાલતી થાય. તો અગર આ મંધાતાઓ, ઇન્ડસ્ટ્રીમાં રહેલા મોટા માથાઓ અગર મારો આ વિડીયો જોઈ રહ્યા છે તો કંઈક નક્કર પગલાં લો, સાથે મળીને ચર્ચા કરો એકવાર કે શું થઈ શકે છે, અને પછી એ વિશે કંઈ થઈ શકે તો આગળ કરી શકાય તો બહુ જ સારું. મેં હમણાં એક પોડકાસ્ટ જોયું હતું જેમાં અભિષેક જૈને પણ આ જ વાત કહી હતી. પણ અહીંયા ઇન્ડસ્ટ્રીના લોકોને ભેગા કરવા એ બહુ મુશ્કેલ છે, મુશ્કેલ છે, પણ તેમ છતાં પોતાના જ ગ્રોથ માટે આ કરવું ખૂબ જરૂરી છે અને થઈ શકે છે. તો મળીએ દોસ્તો નવા વિડીયોમાં નવી વાત સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. આવજો.